ભુજ ખાતે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા ચંદ્રકાંત માકડ અને સ્વર્ગસ્થ ઉપેન્દ્ર ત્રિવેદીની તિથિ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું વિશેષ આયોજન કરાયું. સ્વાતંત્ર્ય સેનાની ચંદ્રકાંતભાઈ માકડ અને ફિલ્મ અદાકાર ઉપેન્દ્ર ત્રિવેદીની પુણ્યતિથિ નિમિત્તે હારારોહણ, પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય સેનાની અને જાણીતા અગ્રણી પત્રકાર અને નાગર જ્ઞાતિના અગ્રેસર સ્વ ચંદ્રકાંતભાઈ માકડ તેમજ ગુજરાતી ફિલ્મના અદાકાર અભિનેતા સ્વર્ગસ્થ ઉપેન્દ્ર ત્રિવેદીની આજે પુણ્યતિથિ નિમિત્તે ભુજના સત્યમ સંસ્થા તાનારીરી મહિલા મંડળ દ્વારા તેમની એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને અલ્પાહાર તેમજ નાના મોટા સૌને ગરમ કપડાં અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ ટિફિન ભોજન સેવા, જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, જટુભાઈ ડુડિયા, નયન શુક્લ, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના હેમેન્દ્ર જનસારી સહિતના લોકો ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું અને ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેન ઠક્કર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી અને જ્યારે ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા વિશેષ અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ગરમ કપડાં લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના હેમેન્દ્ર જણસારી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે મહિલા અગ્રણી રામુબેન પટેલે પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને અશોક માકડે પણ સહયોગ આપ્યો હતો.
આજે જ્યારે જાહેર જીવન એક કારકિર્દીનો વિષય બની રહેલ છે, ત્યારે ચંદ્રકાંતભાઈનું જીવન અને કવન આજની પેઢીને માનવામાં પણ ના આવે એ રીતનું કહી શકાય. અને એમની સરખામણી કરવી હોય તો સંત કબીર એમ વર્ષો પહેલાં એમ કહી ગયા છે કે કબીરા ખડા બાજાર મેં, કબીરા ખડા બાજાર મેં લીએ લુખાટી હાથ, જો ઘર બારન આપનો ચલે હમારે સાથ. એ પ્રકારના એ સમાજસેવી હતા. એમને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ફ્રીડમ ફાઇટર તરીકે યોગદાન આપ્યું હતું. આઝાદી પછી સામાન્ય રીતે લોકો સત્તાભિમુખ થવાનું પસંદ કરે, એમને બદલે એમણે હંમેશા સામાપુરે તરવાનું પસંદ કર્યું એમ કહીએ તો કહી શકાય. અને આઝાદી પછીનું કચ્છનું જાહેર જીવન આપણે જોઈએ તો વિરોધ પક્ષના નેતા પ્રાણલાલ શાહ આઝાદ કચ્છ નામનું અખબાર ચલાવતા હતા અને હંમેશા પ્રજાના પ્રશ્નોમાં એ આગળ પડતો ભાગ લેતા હતા. તો પ્રાણલાલ શાહના ચંદ્રકાંતભાઈ એક નજીકના સાથીદાર હતા.
પત્રીમાં બોર્ડિંગ, એમાં ગૃહપતિ તરીકે એમણે ફરજો બજાવેલી અને એ રીતે આપણે જેમ કહી શકીએ કે ભાવિ નાગરિકો ઘડવાની કાર્યવાહી, એમાં પણ એમણે મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. એ પોતે પણ પત્રકાર હતા અને કચ્છ સત્તાના તંત્રી મધુકાંતભાઈ રાયસોની એમની સાથે રહી અને વર્ષો સુધી પત્રકારત્વ ક્ષેત્રે પણ એમણે યોગદાન આપ્યું છે. અને એમના સુપુત્ર દીપકભાઈ એ આજે કચ્છ મિત્રના તંત્રી તરીકે સૌના જાણીતા અને માનીતા છે. એમની પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ.